નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત વીર સાવરકર પ્રાથમિક શાળા ખાતે matru-pitru poojan અને black day ની ઉજવણી કરવામાં આવી હતી. શાળા ખાતે યોજાયેલ આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા તેમના માતા પિતાનું પૂજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત પુલવામા હુમલાની ઘટનામાં શહીદ થયેલા જવાનોને પુષ્પાંજલિ આપવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા શાળાના આચાર્ય અને શિક્ષકગણે જહેમત ઉઠાવી હતી.